તો આ તરફ રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર મોહન કુંડારિયાનો ધમકી આપતો ઓડિયો વાયરલ થયો છે, ત્યારે GSTV સાથેની ટેલિફોનિક વાતચીતમાં મોહન કુંડારિયાએ આ ઓડિયો ક્લિપને કોંગ્રેસનું ષડયંત્ર ગણાવ્યું. ત્યારે મોહન કુંડારિયા ઉપર જેમણે ધમકી આપવાનો આરોપ લગાવ્યો છે તે જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્ય Nanu Dodiya સાથે અમારા સંવાદદાતાએ ખાસ વાત કરી.
લોકસભાની હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકોટના રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે. જે પ્રકારે ઓડિયો અને જે વિડીયો હોય છે તે વાયરલ થતા હોય છે. ગઈ આજે જ જે મોહનલાલ કુંડારિયા અને જે જિલ્લા પંચાયતના સભ્ય છે તેમનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આપણી સાથે નાનુભાઈ છે. નાનુભાઈ, એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, મોહનલાલ છે તેમ તેમને ધમકાવતા હોય તે રીતે પિચોતેર ટકા જે મતદાન છે તે મતદાન તમારા વિસ્તારમાંથી લેવા માટે તેમને એક ફોન કરવામાં આવ્યો હતો. ક્યારે ફોન કરવામાં આવ્યો હતો, શું આખી હકીકત છે?
રાત્રે નવ સવા નવના આડાગાળે એમનો ફોન આવ્યો હતો અને મને એને કીધું હતું કે ભાઈ, જો તારા ગામની અંદરથી સિત્તેરથી પિચોતેર ટકા મતદાન કરાવજો, નકર હું મંડળી તારી બંધ કરી દઈ. હું મંડળી હારે જોડાયેલો છું, મંડળીમાં છેલ્લા ત્રીસ વર્ષથી આ પ્રમુખ તરીકે છું, તારી મંડળી બંધ કરી દેવામાં આવશે એવી મને દાટી મારી હતી.
અન્ય પણ વાતચીત થઈ હતી, જે પ્રકારે તેમના વિસ્તારમાં, તમારા વિસ્તારમાં જે રીતે વિકાસના કામો કરવામાં આવ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક મોહનલાલે કરાવ્યો હોય તેવો પણ તેઓ વાતચીત કરી રહ્યા હતા. શું હતું
સાહેબ, તો ખોટે ખોટું કહે છે. આવો મારા વિસ્તારની અંદર જોઈ જાઓ, કેટલા હજી હડાળાથી કોઠારિયા રોડનું હાથ ફેરે પગે લાગવા ગયો, છેલ્લા બાર વર્ષથી આ રોડ બન્યો નથી. અને નીતિનભાઈ આગળ અમે પગે લાગવા ગયા, એની અંદર તો ફૂટ ફૂટના ખાડા પડ્યા છે. એ રોડ જે ધોરી માર્ગ છે અમારો, એમાં ફૂટ ફૂટના ખાડા પડ્યા.
શું કહેશો હવે તમારે કઈ રીતે આ જે ઓડિયો ક્લિપ છે તેને લઈને હવે શું કરશો તમે?
હવે મારા સમાજને, મારા વિસ્તારના મતદારોને, મારા ખેડૂત ભાઈઓને પૂછી અને આગળની રણનીતિ ઘડશું જે કાંઈ થાય.
બિલકુલ, તો જે રીતે લોકસભાની ચૂંટણી પહેલા જ રાજકોટનું જ રાજકારણ છે તે ઓડિયો અને વિડીયો ક્લિપથી ગરમાઈ રહ્યું છે. જે પ્રકારે ગઈકાલે જ જે કુંવરજી બાવળિયા છે તેમનો વિડીયો વાયરલ થયો હતો અને જે રીતે તેઓ મતદારોને ધમકાવતા હતા, ત્યારે ફરી એક વખત જે મોહન કુંડારિયા રાજકોટ બેઠકના જે ભાજપના ઉમેદવાર છે તેમની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. જે રીતે જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્ય છે તેમને ધમકાવતા હોય તે રીતે આખું જે ક્લિપ છે તે ક્લિપ વાયરલ થઈ છે અને તેને લઈ અને ફરી એક વખત રાજકોટનું રાજકારણ છે તે ગરમાઈ રહ્યું છે. કેમેરામેન પ્રતિક લીમાડી સાથે રવિ સાણંદિયા, GSTV Rajkot.